નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું DC પ્રવાહ અને AC પ્રવાહ વચ્ચેનો તફાવત. તો ચલો જોઈએ DC પ્રવાહ અને AC પ્રવાહ વચ્ચેનો તફાવત. DC પ્રવાહ માત્ર એક જ દિશામાં વહે છે, જ્યારે AC પ્રવાહની દિશા સમય સાથે ઉલટાય છે. DC પ્રવાહ માત્ર એક જ દિશામાં વહે છે, જ્યારે AC પ્રવાહની દિશા સમય સાથે ઉલટાય છે. DC પ્રવાહને એક દિશ પ્રવાહ પણ કહે છે, જ્યારે AC પ્રવાહને ઉલટ સુલટ પ્રવાહ પણ કહે છે. DC પ્રવાહને એક દિશ પ્રવાહ પણ કહે છે, એટલે કે Direct Current પણ કહે છે, જ્યારે AC પ્રવાહને ઉલટ સુલટ પ્રવાહ એટલે કે Alternating Current પણ કહે છે. બેટરી દ્વારા મળતો પ્રવાહ DC હોય છે, જ્યારે AC જનરેટર દ્વારા મળતો પ્રવાહ AC હોય છે. DC પ્રવાહનું ઉત્પાદન મોંઘું હોય છે, જ્યારે AC પ્રવાહનું ઉત્પાદન પ્રમાણમાં સસ્તું હોય છે. DC પ્રવાહને દૂર સુધી લઈ જતા વ્યય વધારે થાય છે, જ્યારે AC પ્રવાહને દૂર સુધી લઈ જતા વ્યય પ્રમાણમાં ઓછો થાય છે. તો મિત્રો, આ હતો DC પ્રવાહ અને AC પ્રવાહ વચ્ચેનો તફાવત. તો ચલો ફરીથી એક વખત જોઈએ. DC પ્રવાહ એટલે કે Direct Current અને AC પ્રવાહ એટલે કે Alternating Current. DC પ્રવાહ માત્ર એક જ દિશામાં વહે છે, જ્યારે AC પ્રવાહની દિશા સમય સાથે ઉલટાય છે. DC પ્રવાહને એકદિશ પ્રવાહ પણ કહે છે, જ્યારે AC પ્રવાહને ઉલટ સુલટ પ્રવાહ પણ કહે છે. બેટરી દ્વારા મળતો પ્રવાહ DC હોય છે, જ્યારે AC જનરેટર દ્વારા મળતો પ્રવાહ AC હોય છે. DC પ્રવાહનું ઉત્પાદન મોંઘું હોય છે, જ્યારે AC પ્રવાહનું ઉત્પાદન પ્રમાણમાં સસ્તું છે. DC પ્રવાહને દૂર સુધી લઈ જતા વ્યય વધારે થાય છે, જ્યારે AC પ્રવાહને દૂર સુધી લઈ જતા વ્યય ઓછો થાય છે. તો મિત્રો, આ હતો DC પ્રવાહ અને AC પ્રવાહ વચ્ચેનો તફાવત.